એક જ ચમચી તમે લેશો. Give away, give away, give away. કેટલા સમયથી આપણે ગીવ અવે કર્યું નથી, એના માટે આપણે આ ગીવ અવે કરશું, બરાબર? શું કામ કરશે તમારું? એક તમારી Running improve કરશે, હેલ્ધી સ્કિન રાખશે, તમારી હાર્મોન્સ અપ કરવા માટે બહુ જરૂર. સૌથી પહેલા બધા જ મિત્રોને મારા જય શ્રી રામ, જય માતાજી. કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મારું નામ Rahul Prajapati, હું એક ફિટનેસ કોચ, ન્યુટ્રિશન કોચ, આઠથી દસ વર્ષનો એક એક્સપિરિયન્સ છે મારો. હું Running કરાવું છું, તમને બધાને ખબર જ છે. હું માફી ચાહું છું કે કેટલા સમયથી મેં એક વિડીયો અપલોડ નથી કરી શક્યો, તો હું થોડોક કામમાં હતો. એક્ઝામ બધાની ચાલતી હતી, પીએસઆઈની એક્ઝામ હમણાં ગઈ છે. તમારી એક્ઝામ પણ કેવી ગઈ છે જરાક મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ તમે જોઈ રહ્યા છો કે આ બધી વસ્તુ શું છે? તો અત્યારે જે આરઆરબી રેલવેમાં જેને ફોર્મ ભર્યું છે, બેન હોય કે ભાઈ હોય, ભાઈઓને ત્રીસ કિલો વજન, બહેનોને વીસ કિલો વજન કે પચીસ કિલો વજન કે પછી જે પાંત્રીસ કિલો વજન આપણે ઉચકાવશું, પ્રેક્ટિસ માટે આપણે પાંત્રીસ કિલો વજન ઉચકાવીને દોડશું તો કઈ રીતના દોડવું જોઈએ એની આપણે માહિતી આપશું આમાં આપણે. અને આ વસ્તુ શું કરે છે, Running પહેલા આપણે લેશું તો શું ફાયદો કરશે, Running પછી લેશું તો શું ફાયદો કરશે, આના હેલ્ધી ફાયદા શું છે, છ થી સાત ફાયદા છે, આપણે બધા ફાયદા આપણે જણાવશું. આનું નામ છે Silajit. આ એક જ ચમચી તમે લેશો, આનો શું શું ફાયદો છે તમારા શરીરમાં, એના માટે આ બધી વસ્તુ હું તમને લઈને બેઠો છું. અને આ એક વિડીયો આપણો છે give away, give away, give away. કેટલા સમયથી આપણે ગીવ અવે કર્યું નથી, એના માટે આપણે આ ગીવ અવે કરશું, બરાબર? ઓલમોસ્ટ તમે જોશો કે આના ફાયદા શું છે. પહેલા તો આપણે ફાયદા સમજીએ કે આના ફાયદા શું છે. જો આપણે Running કરવા જતા હશું તો જે તમને હેલ્ધી બોન્સ નથી, જે તમને પગ દુખે છે, સીન પેન થાય છે, Hair loss થાય છે, મસલ લોસ થઈ જાય છે, Running દોડાતું નથી તમારાથી, તમને કોઈ પણ વસ્તુનો ઇન્જરી થઈ જાય છે, તો આ વસ્તુ પીવાથી તમારી ઇન્જરી નહીં થાય, એ મારી સો ટકા ગેરંટી છે. આ શું કામ કરશે તમારું? એક તમારી Running improve કરશે. તમે સ્પ્રિન્ટ મારતા છો તો ઇમ્પ્રૂવ કરશે. તમે લગાતાર દસ દિવસ Running કરો છો, નવું શેડ્યુલ ફોલો કરો છો, તો તમારી એક Running improve કરતું જશે. હેલ્ધી સ્કિન રાખશે તમારી. આ બહુ બધા ફાયદા છે આના. ફાયદા નંબર ટુ કે તમારી ઉંમર હશે વધારે, માનો કે તમારી અત્યારે ત્રીસ વર્ષની ઉંમર હશે તો તમારી ત્રીસ વર્ષની જગ્યાએ ચાર પાંચ થી છ વર્ષ ઉંમર નાની દેખાશે. રેગ્યુલર તમે બે મહિના આને પીશો પછી રેગ્યુલર ઉંમર તમારી નાની દેખાશે. અત્યારે તમે અવારનવાર એડવર્ટાઈઝમાં બધે જોતા જશો તમે કે Silajit શું છે, પણ શીલાજીતની અંદર પણ અમે પાંચ વસ્તુ એડ કરેલી છે, જે કીડાજરી છે, સફેદ મુસલી છે, કોચ બીજ છે, બરાબર? આ ત્રણથી ચાર વસ્તુ તે પાંચ વસ્તુ બીજી પણ એડ કરેલી છે અમે. ફાયદા નંબર થ્રી, જે તમે એક હેલ્ધી નીંદ મળશે. માનો કે તમે હવે સવારમાં દોડો છો, રાતે પાછા દોડવા જાઓ છો, આખો દિવસ કામ કરો છો, કે અત્યારે કામ કરવું બહુ જરૂરી છે, બરાબર? તમે કામ કરશો, મમ્મી પપ્પાને હેલ્પ કરાવો છો, બેન હોય તો ઘરે કામ કરી શકે છે, ઘરે બેન હોય તો ઘરે કામ કરે છે, બરાબર? તો હાર્મોન્સ અપ કરવા માટે બહુ જરૂરી છે Silajit. એવું નથી કે બહેનોને ના પીવાય, બેન હોય કે ભાઈ હોય બંનેને Silajit પી શકે છે. જે તમારી સ્કિન ક્વોલિટી સારી કરશે, તમારી સ્કિન સારી કરશે, તમને એક હેલ્ધી શરીર રાખશે, તમારું લીવર સારું રાખશે. જો લીવર સારું હશે તો તમારી ડાયજેશન સિસ્ટમ improve થશે. તો તમે જે લોકો જે વસ્તુ તમે ખાવશો એ તમારું જશે મસલમાં. કઈ રીતના કે તમે Running કરો છો તો Running કર્યા પછી તમે જે વર્કઆઉટ કરો છો એમાં તમારું મસલ ફટીગ થયું છે, બરાબર? તો એ જે મસલ ફટીગ થયું છે એમાં જ તમારે આ Silajit તમે પીશો તો તમારું જે ખાવાનું છે હેલ્ધી, જે પ્રોટીનવાળું તમે ખાશો, એ તમે જે ભોજન તમે લેવાનો છો સવારમાં બ્રેકફાસ્ટ, લંચ, ડિનર, આ ત્રણ મીલ લેશો, એનું તમે રાતે તમારી નીંદ સારી મળશે તો તમારું muscle recover થશે. બીજા દિવસે તમે ડાયરેક્ટ દોડવા માટે તૈયાર થઈ જશો. તો આ વસ્તુ લેવી બહુ જરૂરી છે. ફાયદા નંબર ફોર, તમને બીજો ફાયદો શું થશે? તમે જો એક્સરસાઇઝ કરતા હોય, ઘરે એક્સરસાઇઝ કરો છો, વેટ લોસની કરો છો કે વજન ઘટાડવા માટે તમે એક્સરસાઇઝ કરો છો, વજન ઘટાડવા માટે પણ આ બહુ કામ આવે છે. પણ એની સાથે ડાયટ કરવી પણ જરૂરી છે. એવું નથી કે જંક ફૂડ ખાવું જોઈએ અને તમે આ પીશો તો તમારું વજન ઘટી જશે, એવું નહીં થાય. તમને આમાં આખા બોડીની હેલ્થ improve કરશે. માનો કે તમારી બોડીમાં કોઈ પણ જાતનું વીકનેસ છે, લીવર કામ નથી કરતું, ફેફસા કામ નથી કરતા, તમને ઉધરસ આવે છે, એ કેનાથી આવે છે? તમારી અંદર માટી ગઈ છે, એ બધી સાફ કરશે. ટોયલેટ વડે બધી માટી, તમારું કોઈ ટોક્સન હશે બધા બહાર કાઢશે. વોશરૂમ વડે બહાર કાઢશે, વોશરૂમના થ્રુ બહાર કાઢશે ટોક્સન તમારા, બરાબર? વસ્તુ પીવાની કઈ છે, કઈ રીતના છે એ હું તમને જણાવું છું કે કઈ રીતના આપણે પીવી જોઈએ. પછી આગળ વાત કરશું કે ગીવ અવે આપણે કઈ રીતના કરશું. કાંઈ કરવાની જરૂર નથી. જો આ ગેસ છે, બરાબર, એની અંદર એક ગ્લાસ પાણી નાખવાનું છે, જેવું તેવું ગરમ કરવાનું છે, વધારે ગરમ કરવાની જરૂર નથી. આ તો તમને લોકોને એવું ના થાય કે સર આ બધું વેચવા હાટું કરે છે, એવું નથી. આ તમારા માટે હું ક્યાં ક્યાંથી ગોતી લાવું છું. આ ઓરિજિનલ વસ્તુ છે, નેપાળથી ઠેઠથી લાવ્યો છું, નેપાળથી. સમજાઈ ગયું તમને? નેપાળથી લાવ્યો છું હું તમારા માટે અને તમારા માટે જ ગીવ અવે કરવાનું, કેમ કે ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ, ફેસબુક, આપણા યુટ્યુબ ચેનલની અંદર કમેન્ટ તમે જુઓ કે સર ગીવ અવે કરો, ગીવ અવે કરો, અમારા માટે કાંઈક કરો. અને મોસ્ટ ઓફલી અત્યારે અગ્નિવીર માટે, અગ્નિવીરની અગ્નિવીર અગ્નિવીર ભરતીમાં જેને ફોર્મ ભર્યા છે, ઓલમોસ્ટ ત્રણ મહિના બાકી છે, ઓલમોસ્ટ ત્રણ મહિના બાકી છે. તો અત્યારથી Running તમારે કરવું હોય, પાસ થવું હોય તો તમારા માટે બેસ્ટ ઓપ્શન છે આ એક. આ ઓપ્શન બેસ્ટ છે. જો તમને હું બતાવી દઉં, આપણે પાણી ગરમ કરશું. પાણી ગરમ થાય પછી જેવું તેવું ગરમ કરવાનું છે, વધારે પાણી ગરમ કરવાની જરૂર નથી. પાણી ગરમ થઈ ગયા પછી શું કરશું? માનો કે આ Silajit છે, બરાબર? શીલાજીતને આપણે સાઈડમાં રાખશું, પહેલા પાણી ગરમ કરશું. પાણી ગરમ થઈ જાય પછી એક ગ્લાસમાં લેવાનું છે. માનો કે પાણી ગરમ થઈ ગયું છે, આને આપણે પાણી ગરમ થઈ ગયું છે તો આને ગ્લાસમાં લઈ લઈશું, બરાબર? તમે જોઈ શકો છો મિત્રો, કોઈ પણ જાતનું તમને એવું ના લાગે એટલા માટે હું પોતે પણ પીને તમને દેખાડું છું. પેલી વખતે આપણે જે પાવડર હતો એ પણ તમને પીને દેખાડ્યો હતો, આ પણ પીને દેખાડું છું. આની અંદર કાંઈ કરવાનું નથી. આ Silajit છે, શીલાજીતને થોડીક જ લેવાની છે. માનો કે આ દસ ગ્રામ છે Silajit, આ Silajit છે, Silajit દસ ગ્રામ છે. આ ઓલમોસ્ટ તમારું બે મહિના ચાલશે, બરાબર? મગના દાણા જેટલું લેવાનું છે, મગના દાણા જેટલું Silajit તમે લીધું, પછી આને અંદર હલાવી દેવાનું. પાણીનો કલર તમે જોજો બદલતો જશે. કલર તમે જોઈ શકો છો મિત્રો, કલર બદલી ગયો છે. કેમ કે Silajit ઓરિજિનલ હશે તો કલર તમને બદલતો દેખાશે, બરાબર? તમને એવું લાગતું હશે કે Silajit પીવાથી કોઈ દુરુપયોગ થતો હશે, શરીરમાં હાર્ડ અસર થતી હશે, તો કોઈ પણ વસ્તુ એવી થતી નથી. હું કેટલા સમયથી પીતો આવું છું, પણ ઓરિજિનલ પીશો તો તમને ફરક પડશે, એ સો ટકા મારી ગેરંટી છે. બાકી તમે ડુપ્લિકેટ પીશો તો તમને ખબર જ છે કે શું શું ફાયદા થવાના છે અને શું નુકસાન થવાના છે. તો એક સો રૂપિયા બસાવવા હાટું થઈને ક્યારે પણ ડુપ્લિકેટ લેવું નહીં. આ એક ગ્લાસ, આ એક ગ્લાસ તમારી Running improve કરી શકે છે. આ એક ગ્લાસ તમારી સ્કિન હેલ્ધી રાખે રાખી શકે છે. આ એક ગ્લાસ તમારી ઉંમર ઓછી કરી શકે છે. માનો કે વર્ષ તો તમારા વધવાના છે, એમાં કોઈ પણ જાતનો ઘટાડો નહીં થાય, પણ તમારી સ્કિન ઉપરથી કોઈ સામેનો માણસ હશે એમ કહે છે કે તારી એટલી ઉંમર નથી, તારી ઉંમર નાની છે પણ તું અમને મોટી કહે છે ઉંમર, બરાબર? કેમ કે તમારી સ્કિન હેલ્ધી કરશે, તમને કડસલી નહીં પડવા દે, તમારા બોન્સ હાડકા છે તમારા મજબૂત કરશે, તમારા હાડકાની વચ્ચે જે બોન્સ છે એ હેલ્ધી રાખશે. તો શું ફાયદો થશે Running માં, એક્સરસાઇઝમાં, Weight loss કરશે. આ પીવાનું કઈ રીતના છે, કલર બદલી ગયો છે, કાંઈ કરવાનું નથી, ગરમ પાણી છે, સીપ સીપ કરીને પીવાનું છે. હું પીવું છું, સીપ સીપ કરીને પીવાનું છે, વધારે કોઈ પણ જાતનું મિસ્ટેક કરવાની નથી. આ એક ગ્લાસ તમારી જિંદગી બદલી શકે છે. કેમ કે અત્યારે આપણું ખાનપાન તમને ખબર છે, આપણું ખાનપાન બરાબર નથી, બધું દવાવાળું છે. આ હું પેલા પી લઉં છું, પછી આપણે વાત કરીએ આગળ કે આપણે ગીવ અવે કઈ રીતના કરશું. જો દસ ગ્રામની ડબ્બી આવશે. આ ડબ્બી તો વધારે ભરેલી છે, અમે અત્યારે ઓલમોસ્ટ આ બહારથી મંગાવ્યું એટલે એને લોકોએ વધારે ભર્યું, પણ અમે અલગ કરીને દસ દસ ગ્રામની ડબ્બી બનાવશું, બરાબર? દસ ગ્રામની ડબ્બી આવશે. આ જે તમને વોટ્સઅપ નંબર દેખાય છે એમાં તમારે નીચે વોટ્સઅપ કરવાનું છે, તમારું પૂરું એડ્રેસ, પૂરું નામ, પિનકોડ નંબર અને તમારો મોબાઈલ નંબર, આટલી વસ્તુ તમારે મોકલવાની છે. આટલી વસ્તુ તમે મોકલશો એટલે તમને પ્રાઇસ, તમારું કઈ કઈ જગ્યાએ કયા દિવસે તમારું પાર્સલ પૂગશે, બધી જ વસ્તુ ડિટેલ તમને દેવામાં આવશે. એ પહેલા જે આપણે ગીવ અવે કર્યું હતું ત્યારે તમે ઓલમોસ્ટ આપણે બસો જણાનું કર્યું હતું ગીવ અવે, પણ બહુ બધી કમેન્ટ ને મેસેજ આવવાના કારણે આપણે પછી સાડી ત્રણસો ચારસો જણાનું કરી દીધું. અત્યારે ઓલમોસ્ટ આપણે બસો જણાનું ગીવ અવે કરશું, બરાબર? બસો જણાથી પછી તમારી રિક્વેસ્ટ આવશે તો આપણે આગળ કરશું. એવું નથી કે તમે Running કરતા હશો કે તમે દોડતા હશો કે તમે ફિઝિકલમાં ફિઝિકલમાં તમારે આગળ વધવું છે, તમારે Weight loss કરવો છે તો જ તમે લઈ શકો, એવું નથી. તમારા ઘરે મમ્મી, પપ્પા, ભાઈ, અઢાર વર્ષની ઉપરની ઉંમર ગમે એની હશે, બધા લઈ શકે છે. એ મારી ગેરંટી છે. તમને કોઈ પણ વસ્તુ નહીં થાય. કોઈ પણ વસ્તુ થાય તો હું અહીંયા બેઠો છું. મારો પર્સનલ નંબર તમારી પાસે છે, ગમે ત્યારે ફોન કરવાની છૂટી. પણ રાતે ફોન કરો તો હું પોતે વાત કરતો હોઈશ ને કે મારા મેનેજર વાત કરતા હશે. તો રાતે તમારે સાડા આઠ પછી ગમે ત્યારે ફોન કરવાની છૂટી. હવે આશા કરું છું કે આ તમને વિડીયો પ્રોપર સમજાઈ ગયો છે કે Silajit શું છે, શીલાજીતના ફાયદા શું છે. માર્કેટમાં બહુ બધી Silajit મળે છે, કઈ રીતના આપણે લેવી જોઈએ, કઈ લેવી જોઈએ, કાં ન લેવી જોઈએ. ખાલી ખોટા બોક્સ અને તમને સારી વસ્તુ દેખાતી હોય એનો કોઈ માર્કેટિંગ કહેવાય છે એને, બરાબર? અમે એમાં ખર્ચો નથી કરતા કે તમને ડાયરેક્ટ માનો કે આ અમને એટલામાં પડતું હોય ને તમને ડબલ પૈસા કરીને વેચી નાખીએ, એવું કંઈ અમારું છે નહીં. મારી યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને ખબર હશે કે હું ક્યારેય પણ કોઈનું પ્રમોશન કરતો નથી. તમને જે વસ્તુ ઉપયોગી થાય છે એ જ વસ્તુ હું બહારથી ગોતીને ઓરિજિનલ વસ્તુ લાવું છું અને એ જ વસ્તુ તમને ગીવ અવે કરું છું. આ તો કેટલા દિવસથી આપણે ગીવ અવે નહોતું કર્યું, એટલે તમારી એક ઈચ્છા હતી કે ભાઈ સર ગીવ અવે કરો, એટલા માટે આપણે ગીવ અવે કર્યું. કેમ કે રેલવેની ભરતી છે, પછી આવી આપણે અગ્નિવીરની ભરતી. તો અગ્નિવીરમાં પાસ થવું હોય એના માટે આ રામબાણ ઈલાજ છે. બે મહિનાથી અઢી મહિના સુધી ચાલશે. એક જ વખત ખર્ચો છે તમારો, બે મહિનાથી અઢી મહિના સુધી ચાલશે. એવું નથી કે તમે Running કરતા હશો તો જ લેશો, મમ્મી પપ્પાને પણ તમે લઈ શકો છો. આમ આપણે માનો કે કાઠિયાવાડી છીએ આપણે, તો માવા ખાઈ જતા હશું, જેન્ટ્સ હશે તો સિગરેટ પી જતા હશે, બહેનો હશે તો લિપસ્ટિકમાં ને એમાં બહુ વધારે ખર્ચો કરતા હશે. તમે સારા શૂઝમાં ખર્ચો કરો છો, તો આ એક નાની એવી વસ્તુ છે કે તમારી હેલ્થ રાખશે સારી. તો આમાં ખર્ચો કરવાથી તમારું કોઈ પણ જાતનું નુકસાન નહીં જાય, એ મારી સો ટકા ગેરંટી છે. જો તમારે લેવું હોય તો નીચે મેં વોટ્સઅપ નંબર આપ્યો છે, એમાં જરૂરથી વોટ્સઅપ કરજો. હું આશા કરું છું કે વિડીયો તમને સારો લાગ્યો હશે. બધાને શેર કરી દેજો ફટાફટ, અને જે લોકોએ ફોર્મ ભર્યું છે એ લોકોને ફટાફટ શેર કરી દેજો. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.